ગુજરાતની રાજનીતિ અને એમાં પણ અત્યારે સૌરાષ્ટ્રની રાજનીતિમાં ખૂબ ગરમાગરમી છે. મોરે મોરાની જંગની વાત છે. એક બાજુ કાંતિ અમૃતિયા વર્સેસ બીજી બાજુ ગોપાલ ઇટાલિયા, એટલે કાના ગોપાલની લડાઈ ચાલી રહી છે. ગોંડલ, કુતિયાણા આ બધી જગ્યાઓ એવી છે કે જે ખૂબ ચર્ચાઓમાં રહેતી જ હોય છે, એટલે ગોંડલના રોજ એક સમાચાર હોય છે. ગોંડલની રાજનીતિમાં પણ હમણાં થોડા કેટલાય સમયથી પાટીદાર વર્સેસ ક્ષત્રિયની લડાઈ ચાલી રહી છે અને એ લડાઈમાં હવે પાટીદારો ફરી એકવાર એક થઈ અને ગોંડલમાં જાહેર સભા યોજવાના છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સરદાર પટેલ જન્મ જયંતિ 31 ઓક્ટોબર અને ગોંડલમાં પાટીદાર દ્વારા એક મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટાભાગના તમામ પાટીદાર નેતાઓને એમાં બોલાવવામાં આવશે. વિનુ સિંગાડાની પ્રતિમાની પણ પ્રાણ પ્રતિષ્ઠા અને વિનુ સિંગાડાની જે પ્રતિમા છે એના માટેની જે કહેવાય કે ખાતમુહૂર્તને જે ત્યાં પ્રતિમા બનાવવાની છે ત્યાંનું લોકાર્પણ પણ એ કરવાના છે તેવી સંભાવનાઓ છે. એટલે વિનુ સિંગાડાની રાજનીતિથી શરૂ થઈ અને જે આખો મુદ્દો હતો એટલે જિગીશા પટેલથી લઈને પાટીદાર આગેવાનો જે હમણાં થોડા સમય પહેલા ગોંડલ ગયા હતા, અલ્પેશ કથિરિયાથી લઈને જિગીશા પટેલ અને બીજા પાટીદાર લોકો જ્યારે ગોંડલ ગયા ત્યારે ત્યાં એમને જાકારો મળ્યો, એટલે મોટાભાગના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યા, તોડફોડ થઈ, એમની ગાડીના કાચ તોડી દેવામાં આવ્યા, બધા જ આમને સામને આવી ગયા. હવે એ પાટીદાર નેતાઓ જેમણે થોડા દિવસ પહેલા ગાંધીનગરમાં એક ચિંતન શિબિર પણ કરી હતી, મોટાભાગના પાટીદાર આગેવાનો એમાં હતા, એ કોઈ પણ પક્ષના હોય, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, બધા પાટીદારો જે રીતના પાટીદાર આંદોલન થયું તે સમયે જે મુખ્ય ચહેરા મનાતા હતા એ બધા પણ ત્યાં હાજર રહ્યા હતા. ચિંતન શિબિરમાં હાર્દિક પટેલ હાજર ન હતા, ગોપાલ ઇટાલિયા હાજર ન હતા, પણ હવે અત્યારે એવી વાત કરવામાં આવી છે કે ગોપાલ ઇટાલિયા, જિગ્નેશ મેવાણી અને બીજા જેટલા પણ લોકો છે, એટલે હાર્દિક પટેલથી લઈને જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા બધાને આ 31 તારીખે જે કાર્યક્રમ થવાનો છે ગોંડલમાં ત્યાં એક મંચ પર ભેગા કરવામાં આવશે. પાટીદાર આગેવાનો જે છે, જિગીશા પટેલે થોડા દિવસ પહેલા જ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સમાં તમામ માહિતી આપી હતી કે ગોંડલ જ કેમ પસંદ કરવામાં આવ્યું અને ગોંડલમાં જ કેમ ફરી એકવાર એક મહાસભા યોજવામાં આવી રહી છે. શું 2027 માટે અત્યારથી તમે જયરાજસિંહ અને ગણેશ ગોંડલને પડકાર ફેંકી રહ્યા છો? તો પછી એમણે એવું કહ્યું કે ના, અમે કોઈને પડકાર નથી ફેંકી રહ્યા, પણ ગોંડલમાં જે ગુંડાગર્દી છે એ ગુંડાગર્દી દૂર કરવા માટે અને ગોંડલના લોકો અને પાટીદારો સ્પેશિયલી જે ડરેલા છે એ બધા માટે અમે ભેગા થવાના છીએ. હવે સભાની જાહેરાત તો કરી દીધી છે, એક સમિતિ પણ બનાવવાના છે. જિગીશા પટેલ સહિત પાટીદાર આગેવાનો એ સમિતિમાં હશે. મોટાભાગના ગુજરાતના જેટલા પણ નેતાઓ છે એ બધાને આમંત્રણ પાઠવવામાં આવશે. જિગીશા પટેલે ત્યાં અમારા ઇન્ટરવ્યુમાં જ એવું કહ્યું છે કે એ જયરાજસિંહ જાડેજાના ઘરે જશે અને એમને આમંત્રણ આપશે. એટલે એમના ઘરે જઈને એમને આમંત્રણ આપવાની વાત છે. પણ મુખ્ય વાત એ છે કે જિગ્નેશ મેવાણી ત્યાં કેમ છે કે બીજા બધા નેતાઓને પણ ત્યાં કેમ બોલાવવાના છે? તો Jeegesha Patel અને પાટીદાર આગેવાનો એવું કહ્યું હતું કે આ માત્ર પાટીદારોનો સવાલ નથી. સરદાર પટેલ માત્ર પાટીદાર નેતા જ ન હતા. સરદાર પટેલે તો બહુ જ બધા કામ કર્યા છે. સરદાર પટેલે આટલા બધા રજવાડા ભેગા કર્યા, લોકોની સુખાકારી માટે ઘણી બધી વાતો કરી હતી. એટલે આ કોઈ સમાજની વાત નથી. અમે 18 વર્ણના લોકોને બોલાવીશું, એવા નેતાઓને બોલાવીશું જે ખરેખર જનતા માટે કંઈક કરવા માંગે છે. એટલે એ દિવસે હાર્દિક પટેલને પણ બોલાવવામાં આવશે, જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા સહિત બીજા જેટલા પણ નેતાઓ છે, જે નેતાઓ ચર્ચામાં પણ છે, જનતા માટે સવાલ ઉઠાવતા હોય છે, એ નેતાઓને એક મંચ પર ભેગા કરવાની વાત છે. 31 ઓક્ટોબર હજી દૂર છે. પાટીદાર આગેવાનો તૈયાર છે. એક સમિતિ બનાવવામાં આવશે અને એ સમિતિ બનાવ્યા પછી કેવી રીતના પ્રોગ્રામ કરવાનો છે, સભા કેવી રીતના યોજવાની છે, સભામાં કોને બોલાવવાના છે, કોણ હાજર રહેશે અને સભાની પરમિશન મળશે કે કેમ, એ બધા પણ પ્રશ્ન છે. જો પરમિશન નહીં મળે તો ફરી એકવાર પાટીદાર નેતાઓ ત્યાં ગોંડલ જશે, ગોંડલની ગુંડાગર્દીની વાત કરશે. પણ અત્યારે Jeegesha પટેલે પ્રેસ કોન્ફરન્સ જ્યારે યોજી હતી ત્યારે અમે એમની સાથે પણ વાત કરી, રાજુ સખિયા સાથે પણ વાત કરી હતી. એમનું પણ એવું કહેવું હતું કે ગોંડલમાં જે કેસ થઈ રહ્યા છે એ અમિત ખૂંટનો કેસ હોય કે પછી રાજકુમાર જાટનો કેસ હોય, રાજકુમાર જાટના કેસના કારણે રાજસ્થાનમાં પણ ખૂબ વધારે વિરોધ થયો અને રાજસ્થાનમાં વિરોધ થયો એટલે રાજસ્થાનના નેતાઓને પણ અહીંયા બોલાવવામાં આવવાના છે. અને ગોંડલમાં 31 ઓક્ટોબરે જો આ સભા થાય છે તો પછી ગોંડલની અને સૌરાષ્ટ્રની રાજનીતિમાં એક ખૂબ મોટી વાત હશે. સૌરાષ્ટ્રની રાજનીતિ એ સભા પછી બદલાઈ શકે છે. 2027માં જયરાજસિંહ જાડેજા સામે પાટીદાર આગેવાનને ઉતારવામાં આવે એ સંભવિત રીતના, જે રીતના વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા લડ્યા એવી રીતના અલ્પેશ કથિરિયા પણ ગોંડલથી લડી શકે તેવી વાતો પણ થઈ રહી છે. હવે ગોંડલમાં શું થાય છે જોવાનું રહ્યું, પણ 31 તારીખની બધાને રાહ રહેવાની છે કે આ બધા જ નેતાઓને જ્યારે આમંત્રણ મળે છે, એટલે હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં છે અને સરદાર પટેલ જયંતિની વાત છે, તો શું હાર્દિક પટેલ ત્યાં આવશે, શું જિગ્નેશ મેવાણી ત્યાં આવશે, શું ગોપાલ ઇટાલિયા ત્યાં આવશે, શું બીજા એ પાટીદાર નેતાઓ ત્યાં આવશે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એ બધા જ પ્રશ્ન શેષ છે. અત્યારે 31 ઓક્ટોબર આવે એની પહેલા પાટીદાર નેતાઓ શું કરે છે એ પણ જોવાનું રહ્યું. ગોંડલ અને એની આસપાસના વિસ્તારોની વાત કરીએ તો ગોંડલમાં અમે પણ ખૂબ ફર્યા છીએ. લોકોની સમસ્યાઓ અઢળક છે. રાજનીતિ અને સમાજનીતિની વચ્ચે એકદમ પાતળી ભેદરેખા હોય છે. અત્યારે પાટીદાર આગેવાનો ચિંતન શિબિર કરે છે, સભાના આયોજન કરે છે. હવે એ સમાજનીતિથી રાજનીતિમાં કેવી રીતના એક જ ડગલામાં આગળ વધી જાય છે એ પણ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.